નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી અમદાવાદ, એના અગાઉ અમે બે એપિસોડ રજૂ કરી ચૂક્યા છીએ અને એની અંદર ઘણા બધા ખુલાસા પણ કરવામાં આવ્યા, પરંતુ આજે એક નવો વિષય અને નવો ધડાકો લઈને દાદલાણી સાહેબ આપની સાથે આવ્યા છે. એની અંદર એવું છે કે બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર અમીબેન ઉપાધ્યાય દ્વારા કંઈક નવી શોધ કરવામાં આવી છે અને નાસાનો કંઈક રેકોર્ડ બ્રેક કરવામાં આવ્યો છે. આ બાબતમાં આપણે વધુ માહિતી દાદલાણી સાહેબ પાસે સાંભળી. દાદલાણી સાહેબ, તમારું નમો ટીવીમાં સ્વાગત છે.
ધન્યવાદ, નમસ્કાર.
અને સાહેબ, આ નાસાનો જે રેકોર્ડ તોડ્યો છે કુલપતિએ અમીબેન ઉપાધ્યાય, તો આ શું છે અને કઈ રીતની વિગત છે સાહેબ?
નમસ્કાર દર્શક મિત્રો, આજે તમને એક એવા વાહનની વિગતો આપવા જઈ રહ્યો છું કે 2021માં નાસાના સ્પેસ ક્રાફ્ટ જેની સ્પીડ 5,46,000 કિલોમીટર પ્રતિ કલાક હતી, એમના રેકોર્ડથી વધારે અમી ઉપાધ્યાય 2009માં આ રેકોર્ડ તોડેલો છે અને પેપર ઉપર એમના પુરાવા છે. એ પુરાવા એવા છે કે અમદાવાદ અને માણવદર જુનાગઢ જિલ્લાના બે શહેરની વચ્ચે એમને 383 કિલોમીટરની જગ્યાએ માત્ર 0 સેકન્ડમાં પસાર કરેલી છે. એટલે એમ ગણતરી કરતા જઈએ તો એ વાહનની સ્પીડ 13,78,800 કિલોમીટર પ્રતિ કલાક થવા જાય છે. તો નાસાનો તો 2021માં 5.5 લાખ હતું. હવે એની વધારે વિગત હું રજૂ કરું તો એવું છે કે 2009માં એ ઇંગ્લિશ પ્રોફેસર હતા ભાટલોડિયા કોલેજમાં રાજકોટમાં. ત્યારે માણવદરની આર્ટ્સ કોલેજમાં જેએમ પાનેરિયામાં એ લેક્ચરર તરીકે નોકરી કરતા હતા અને ત્યાં માણવદરમાં એક કોન્ફરન્સમાં એ હાજર થવા ગયા, એને પ્રેઝન્ટેશન આપ્યું. તો 5 ને 6 તારીખ ડિસેમ્બરની એ માણવદરમાં હાજર છે. 6, 7, 8 એ ગુજરાત યુનિવર્સિટીમાં હાજર છે. એ પેપર ઉપર એમને સર્ટિફિકેટ મળેલા છે. તો વાત છે 6 તારીખની કે 6 તારીખમાં બંને શહેરોની વચ્ચેનો ડિસ્ટન્સ 383 કિલોમીટર છે. એ મેડમે 0 સેકન્ડમાં 383 કિલોમીટર પહોંચી ગઈ, એટલે 13,78,000 એની સ્પીડ થઈ. તો હું એ જાણવા માંગુ છું કે ભાઈ, ગુજરાત સરકારના આવા બાહોશ મહિલા જેને નાસાનો પણ રેકોર્ડ બ્રેક કર્યો છે, તો એમને સસ્પેન્ડ કેમ નથી કરતા?
એ મેં પુરાવા ગુજરાત સરકારને રજૂ કર્યા છે કે ભાઈ, આ બે કોન્ફરન્સમાં એક જ દિવસે હાજર છે, એના સર્ટિફિકેટ પણ બંને યુનિવર્સિટીએ રજૂ કર્યા છે, તો કેવી રીતે આ વસ્તુ શક્ય છે? પ્લસમાં આવું જ એક બનાવ હમણાં પંજાબ રાજ્યમાં બન્યું છે કે 28 ફરવરીએ એક મામલતદાર ત્યાંના રિટાયર થવાના અને પહેલી તારીખે સીએમ એમને સરખા પ્રકરણમાં સસ્પેન્ડ કર્યું છે. એને માત્ર 45 કિલોમીટરની દૂરી 4 મિનિટમાં પસાર કરી હતી કે 5 વાગીને 12 મિનિટે એ ભુજમાં અવેલેબલ હતા, 45 કિલોમીટર દૂર અંજારમાં એ 4 મિનિટ પછી હતા, જે એમની સહીઓ રેકોર્ડ ઉપર બોલે છે ઓનલાઈન. એટલે 4 મિનિટમાં 45 કિલોમીટરની સ્પીડ એમને પકડી તો સીએમ એમને સસ્પેન્ડ કર્યા. તો અમીબેને તો 13,78,800 kilometre speed on paper proof છે, તો એમને ક્યારે સસ્પેન્ડ કરવાના છો? એટલે હું આપના મીડિયા મારફતે સીએમ સાહેબને, ઓનરેબલ રાજ્યપાલ સાહેબને, જે દરેક યુનિવર્સિટીના કુલાધિપતિ છે, અને મેં વાકેફ કરેલો છે રાઇટિંગમાં કે ભાઈ, આ કૌભાંડ બન્યું છે. એવા બીજા પણ મેં બે કૌભાંડો કે પ્રોફેસર ખોટા બનેલા છે, બીજો ભરતી કૌભાંડ કરેલો છે, એવા 17 કૌભાંડો હું ધીમે ધીમે તમને જાહેર કરીશ. પણ અત્યારે આ ગંભીર મુદ્દા ઉપર પણ સરકાર કેમ એના પગલાં નથી લેતી, કોણ એમને સરકારમાં છાવરે છે? તો હું નમો ઇન્ડિયા ટીવી તરફથી હું માંગણી કરું છું સીએમ સાહેબ કે આપ પ્રજાને કાંઈક નિર્ણય આપો, કાંઈક તમારી સરકારની ધાક બેસાડો શું કે આને તાત્કાલિક સસ્પેન્ડ કરો અથવા નોકરીમાંથી કાઢી મૂકો, જેમ વડોદરાના વીસીને કાઢી મૂક્યો હતો.
દાદલાણી સાહેબ, આ જે બે શહેર વચ્ચેનું અંતર કાપી અને જે સર્ટિફિકેટ મેળવેલું છે એ સર્ટિફિકેટનો ઉપયોગ ક્યાં થયેલો છે, કેવી રીતે થયેલો છે અને એનાથી એને શું ફાયદો થયો છે?
હા, હવે મુદ્દાની વાત એ છે કે આ બંને સર્ટિફિકેટ 2009ના છે. 2011માં એ પ્રોફેસર બાબા યુનિવર્સિટીમાં, બાબા આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં અંગ્રેજી પ્રોફેસરની ભરતીમાં એમને આ અનુભવના સર્ટિફિકેટો રજૂ કરેલા છે, એ ત્યાંથી આરટીઆઈમાં મળેલા છે. તો એમને નાણાકીય લાભ સરકારને છેતરપિંડી કરી વિશ્વાસઘાત કર્યું છે, કારણ કે દરેક સર્ટિફિકેટ, દરેક અનુભવ, દરેક તમારી લાયબિલિટી ક્રાઇટેરિયાના માર્કિંગ હોય છે કે તમે અનુભવ લીધું તો એના 2 માર્ક, 5 માર્ક જે તમને મળતા હોય એ 400 માર્કિંગ હોય તો તમે પ્રોફેસરની ભરતીમાં લાયબલ ગણાવો. તો એમને એ ભરતી પ્રકરણમાં જેમાં એ ખોટા જ છે, પીએચડીના સર્ટિફિકેટો નથી રજૂ કરવા, એના સાથે આ અનુભવ સર્ટિફિકેટ પણ એમને આપ્યા છે.
તો ક્યાંક ને ક્યાંક એમને સરકારને છેતરપિંડી કરી છે, મિસચીફ કર્યું છે, ગંભીર ગેરરીતિઓ આચરી છે અને એમના સાથે જે બીજા યુનિવર્સિટીના સંડોવાયેલા હોય, રજિસ્ટ્રાર અને અન્ય અધિકારી કર્મચારીઓ, એ બધા જ આ કૌભાંડ માટે જવાબદાર છે.
ખૂબ સરસ વાત કરી દાદલાણી સાહેબે. સાથે સાથે તમામ દર્શક મિત્રો અને વ્યુઅર્સને એ પણ હું જણાવી દઉં કે જ્યારે અમે પ્રથમ એપિસોડ રજૂ કર્યો ત્યારે બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીના કુલપતિના રજિસ્ટ્રાર એટલે કે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર દ્વારા નોટિસ આપવામાં આવી હતી અને એ નોટિસ નમો ટીવીને પણ આપવામાં આવી હતી. એનો અમે પ્રત્યુત્તર આપી દીધો છે અને જે જવાબ અમે મોકલાયો છે એમના પછી એમનો કોઈ પણ રિપ્લાય આવ્યો નથી. કહેવાનો મતલબ એવો છે કે એક તો તમે ખોટા છો, તમે કૌભાંડો આચરો છો, ફેક ડિગ્રીઓ, ફેક દસ્તાવેજો, બોગસ આધારો રજૂ કરી અને તમે આ બધા કૌભાંડો કરો છો, પછી આ ઉજાગર કરે એને તમે આવી રીતે ધમકાવવાની કોશિશ કરો છો, આ વસ્તુ યોગ્ય નથી. અને અમે જે તમને રિપ્લાય આપ્યો છે, જે પણ અમે તમને રિટર્ન નોટિસ કરી છે, એનો જવાબ પણ તમે નથી આપી શક્યા, તો ક્યાંક ને ક્યાંક આ બધી ગંભીર બેદરકારીઓ છે. અને સરકારે પણ આ બાબતે સજાગ રહી અને પંજાબ સરકારે જેમ તાત્કાલિક નિર્ણય લીધો એમ ગુજરાત સરકારે પણ તાત્કાલિક નિર્ણય લઈ અને આવા જે પણ બોગસ આધારો રજૂ કરીને લાભ લેવાવાળા હોય આ લોકો તમામ ઉપર કાર્યવાહી કરવી જોઈએ અને તાત્કાલિક એના ઉપર અસરથી એમને હટાવી અને કાયદેસરના પગલાં લેવા જોઈએ. માંગણી છે, દાદલાણી સાહેબની માંગણી છે અને તમામ ગુજરાતવાસીઓ તરફથી નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના એડિટર તરીકે હું મહેશ પંડ્યા પણ એક સરકારને રજૂઆત કરું છું કે આમાં તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. દાદલાણી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.